એક મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના બગીચામાં ફરી નમાઝ પઢવા મામલે વિવાદ થયો છે. ટીપી નાઇન બગીચામાં મહિલાએ નમાઝ પઢતા વિવાદ થયો. પહેલા પણ આ જ પ્રકારનો એક વિડીયો સામે આવ્યો હતો. બે દિવસ પહેલા યુવકે નમાઝ પઢતા વિવાદ થયો હતો અને ધાર્મિક પ્રવૃત્તિ ન કરવા માટે ગાર્ડનમાં બેનરો પણ લગાડવામાં આવ્યા છે. લોકોએ હોબાળો કરતા પોલીસ ગાર્ડન ખાતે પહોંચી નમાઝ પઢતી મહિલા અને તેના પતિની અટકાયત કરવામાં આવી છે. આણંદ શહેરમાં ટીપી નાઇનમાં આવેલા બગીચામાં કોઈ પણ ધાર્મિક પ્રવૃત્તિ કરવા પર પ્રતિબંધ હોવાના બોર્ડ લગાવ્યા હોવા છતાં આજે મહિલા દ્વારા બગીચામાં નમાઝ અદા કરવામાં આવી હતી, જેનો વિડીયો વાયરલ થતા સ્થાનિક લોકોએ હોબાળો મચાવ્યો હતો. બે દિવસ પહેલા પણ બગીચામાં નમાઝ પઢતો વિડીયો વાયરલ થયો હતો અને આગે આજે બગીચામાં નમાઝ પઢનાર મહિલા અમદાવાદથી આવી હોવાનું જાણવા મળતા પોલીસ મહિલા અને તેના પતિને પોલીસ મથકે લઈ ગઈ અને પૂછપરછ હાથ ધરી હતી.
ટીપી નવમાં આવેલા આ ગાર્ડનમાં વારંવાર નમાજ પડવાની ઘટના બની રહી છે. અહીંયા આજુબાજુ જે ગાર્ડન છે એની આજુબાજુ સમગ્ર વિસ્તાર હિન્દુ વિસ્તાર છે. અહીંયા આગળ મોટા ભાગે હિન્દુ માતાઓ, બહેનો, ભાઈઓ, બાળકો અહીંયા રમવા આવે છે. મુસ્લિમ મહિલાઓ, મુસ્લિમ બાળકો પણ આવે છે. અહીંયા રમવાને કોઈની મનાઈ છે નહીં. અહીંયા આગળ આંટો મારવા, ફરવા માટે કોઈને પણ મનાઈ છે નહીં. જાહેર ગાર્ડન છે, પણ ધાર્મિક પ્રવૃત્તિ કરવી એ કેટલી હદે યોગ્ય છે? કારણ કે અહીંયા આગળ જે હિન્દુ ભાઈઓ, બહેનો, માતાઓ, બાળકો આ અમને નમાજ પડતા જુએ છે, ક્યાંક ને ક્યાંક એમની ધાર્મિક લાગણી પણ દુભાય છે.